ભાવનગર મહાનગરપાલિકાને કેન્દ્ર સરકાર દ્વારા ઈ બસ ફાળવવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, જેમાં શહેરમાં પ્રથમ તબક્કે દસ જેટલી ઈ બસો આવી પહોંચી છે. શહેરવાસીઓને આધુનિક અને પર્યાવરણ મૈત્રી પરિવહન સુવિધા આપવા માટે મહાનગરપાલિકા દ્વારા ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે ઈ બસ માટે વિશેષ ડેપોનું નિર્માણ કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા શહેરમાં કુલ સત્તર જેટલા રૂટ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં અંદાજે અઠ્યાવીસ કિલોમીટર વિસ્તાર સુધી ઈ બસ સેવા ઉપલબ્ધ થશે. આ સાથે ઈ બસ સેવાની સુચારુ કામગીરી માટે ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી કરવાની પણ યોજના છે. ટૂંક સમયમાં ભાવનગર શહેરમાં ઈ બસ સેવા શરૂ થતાં મુસાફરોને વધુ સુવિધાજનક અને પર્યાવરણ મૈત્રી પરિવહન મળશે.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર પર્યાવરણને સુધારવા માટે અને પ્રદૂષણ મુક્ત ભારત બનાવવા માટે પીએમ ઈ બસની શુભ શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર ગૌરવ સાથે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પ્રથમ ઈ બસ ડેપો ઊભો કરી અને આજે સો બસ જે રાજ્ય સરકાર અને ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકાર તરફથી સો બસ ફાળવવામાં આવી છે, એમાંથી ચાલીસ બસની ડિલિવરી ભાવનગર મહાનગરપાલિકાને મળી ગઈ છે, જેમાં દસ બસ અત્યારે સ્થળ ઉપર પહોંચી ગઈ છે. ચોવીસ કરોડના ખર્ચે આ ભાવનગર ઈ બસ સ્ટેશનનું નિર્માણ કરવામાં આવ્યું છે. ચૌદ કરોડના ખર્ચે આ બસને ચલાવવા માટે થઈને ડ્રાઈવર, કંડક્ટરો અને ફેન્કિંગ મશીન સાથે આપણે અત્યારે કામ સોંપ્યું છે. આવતી સ્ટેન્ડિંગની અંદર મંજૂરી આપવાના છીએ.
અને ભાવનગરની અંદર સત્તર રૂટ બનાવવામાં આવ્યા છે બસના. અઠ્યાવીસ કિલોમીટરની પેરીફેરીમાં આ ઈ બસ ફરવાની છે, ત્યારે અમારા મેયર શ્રી ભરતભાઈ બારડના નેતૃત્વમાં જ્યારે ભાવનગરની અંદર આ સિટી બસની સુવિધાઓ ઉપલબ્ધ થવાની છે ત્યારે હરખ અને આનંદની લાગણી અનુભવું છું. આ સાથે અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદ સભ્યશ્રીઓ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભાવનગરના નગરજનોને આ ખુશાલી સાથે આપને ભાવનગરના લોકોને આ બસની સુવિધાઓ મળવાની છે એનો આનંદ વ્યક્ત કરું છું. આગામી દિવસોની અંદર આરટીઓ પાસિંગ અને બાકીની કાર્યવાહી પૂર્ણ થયે લગભગ લગભગ પંદર જાન્યુઆરી પછી આનો શુભારંભ થવાનો છે, ત્યારે આપ સૌ સાથે મળી અને ભાવનગરની આ એક પરિવહનની આ નવી સુવિધાઓને આવકારીએ, સાકાર કરીએ અને એને સાચવીએ અને આગી આગામી દિવસોની અંદર આ વધારે મજબૂત બને એના માટે પ્રયત્ન કરીએ.